વડોદરા શહેરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ શહેરના નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડિગ્રી વગરના દવાખાનું ચલાવતા એક પરપ્રાંતીય બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. સ્થળ ઉપરથી એલોપેથિક દવાઓનો જથ્થો, મેડિકલના સાધનો તેમજ અન્ય ચીજવસ્તુઓ એસઓજીએ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ બિશ્વાસ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને દર્દીઓની સારવાર કરી એલોપેથિક દવાઓ આપીને એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. આ ચોક્કસ માહિતી મળતા જ એસઓજીની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને શાંતિ ક્લિનિકમાં રેડ કરી હતી. આ દરમિયાન ડોક્ટર મંતોષ બિશ્વાસ હાજર મળી આવ્યા હતા.